Ambernath municipal ચૂંટણી માટે ફક્ત બે દિવસ બાકી છે ત્યારે અંબરનાથ પશ્ચિમના નવા ભીંડીપાડા વિસ્તારમાંથી એક ગંભીર અને સનસનાટીભરી ઘટના પ્રકાશમાં આવી છે. બુધવારે મોડી રાત્રે લગભગ એક વાગ્યાના સુમારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પવન વાલેકરના કાર્યાલય પર ગોળીબાર કરવામાં આવ્યો હતો. ઘટના સમયે પવન વાલેકર કાર્યકરો સાથે તેમની કાર્યાલયમાં હાજર હતા. આ દરમિયાન બાઇક પર બે અજાણ્યા લોકો ત્યાં પહોંચ્યા અને કાર્યાલય તરફ ચાર રાઉન્ડ ગોળીબાર કર્યો. ગોળી ઓફિસના કાચ પર વાગી. ગોળીબાર બાદ તેઓ સ્થળ પરથી ભાગી ગયા. આ સમગ્ર ઘટના ઓફિસની બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે અને પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી દીધી છે. ચૂંટણી પહેલા બનેલી આ ઘટનાને કારણે અંબરનાથ શહેરમાં આતંક અને હંગામાનો માહોલ છે. અહીં મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસ આજે અંબરનાથમાં એક સભા યોજવા જઈ રહ્યા છે, જેના કારણે આ ઘટનાને રાજકીય મહત્વ મળ્યું છે. પોલીસે સુરક્ષા વ્યવસ્થા કડક કરી દીધી છે અને આરોપીઓની શોધ ચાલુ છે.
अ, भ्याड हल्ला त्या ठिकाणी झाला. दोन अ, व्यक्ती हे त्या ठिकाणी एका टू व्हीलरवर येतात आणि त्या ठिकाणी कार्यालयाच्या आत शिरण्याचा प्रयत्न केला केला असावा असं त्या ठिकाणी दिसून येत आहे. परंतु त्या ठिकाणी कार्यालयात लोक असल्यामुळे काही अ, ज्या उद्देशाने आले ते उद्देश पूर्ण न होता असं काही दिसत होतं, म्हणून त्या ठिकाणी काचेवर अ, अंधाधुंद त्या ठिकाणी गोळीबार करून त्या ठिकाणी त्या पळ काढला.